ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના અધ્યક્ષસ્થાને સંકલન સમિતિની બેઠક યોજવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના અધ્યક્ષસ્થાને આજ રોજ સંકલન સમિતિની બેઠક આયોજન ભવન ખાતે યોજવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરે વિવિધ વિભાગોના અધિકારીઓ સાથે તેમના પ્રશ્નોની ચર્ચા કરી હતી. આ સંકલન સમિતિની બેઠકમાં જનપ્રતિનિધિઓ, સાંસદ, ધારાસભ્યોએ જાહેર હિતને લગતા પ્રશ્નો, સંપાદિત જમીનના વળતર, મધ્યમ સિંચાઈને લગતા પ્રશ્નો, ભરૂચ શહેરના વિકાસને લગતા પ્રશ્નો, વિવિધ વિસ્તારોના રોડ રસ્તા સહિત ટ્રાફિકની સમસ્યા, પીવાના પાણીને લગતા પ્રશ્નો, લેન્ડ લૂઝરોને લગતા પ્રશ્નો, પાણી પુરવઠાની કાર્યવાહી, આધાર કાર્ડને લગતા પ્રશ્નો તેમજ વિવિધ યોજનાકીય સહાય સહિતની બાબતે ઘટતું થાય તે માટે સાંસદ અને ધારાસભ્યોએ પ્રશ્નોની રજૂઆત કરી હતી. આ સંદર્ભે ભરૂચ જિલ્લા કલેક્ટરે સંબંધિત કચેરીઓના અધિકારીઓને પ્રજાની સુખાકારીને લગતા સીધા પ્રશ્નોને અગ્રિમતા આપવા સૂચનો અને માર્ગદર્શન આપ્યું હતું. તેમજ જનપ્રતિનિધિઓ તરફથી મળેલા સૂચનો અને વિવિધ પ્રશ્નો સામે કાર્યવાહી કરવાની પ્રતિબદ્ધતા દાખવવાની નેમ વ્યક્ત કરી બાકી રહેલા કામો ઝડપથી પૂરા કરવાની બાંહેધરી આપી હતી. આ બેઠકમાં કલેક્ટરે ઉપસ્થિત અધિકારીઓને કામગીરીની સમીક્ષા કરી સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભો પાત્રતા ધરાવતા તમામ લાભાર્થીઓ સુધી પહોંચે તેવા પ્રયાસો હાથ ધરવા તેમજ આ દિશામાં પરિણામલક્ષી કામગીરી કરવા જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમજ પડતર તુમારનો નિકાલ, સરકારી લેણાની વસૂલાત, નાગરિક સુવિધા હેઠળનો અરજીઓનો નિકાલ નિયત સમય મર્યાદામાં લાવવા સંબંધિત અમલીકરણ અધિકારીઓને તાકીદ કરી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસડિયા, સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય સર્વે જેમાં અરુણસિંહ રાણા, રમેશભાઈ મિસ્ત્રી, દેવકિશોર સ્વામી અને રીતેશભાઈ વસાવા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપશે, જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, નિવાસી અધિક કલેક્ટર એન આર ઢાંધલ, પ્રાંત અધિકારીઓ, વિવિધ કચેરીઓના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.